સરહદ ડેરી અંજાર દ્વારા આજરોજ અંતિમ ભાવ ચૂકવણીના ભાગરૂપે બીજા રાઉન્ડનું ચૂકવણું શરૂ કરવામાં આવ્યું હતું. સરહદ ડેરી સંયોજિત દૂધ મંડળીના પશુપાલકોને ડાયરેક્ટ ડીબીટી મારફતે અંતિમ ભાવનું ચૂકવણું કરવામાં આવ્યું. આ બાબતે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે, આજે સરહદ ડેરીએ ઐતિહાસિક પિસ્તાળીસ કરોડ રૂપિયા અંતિમ ભાવ માટેના બીજા રાઉન્ડની શુભ શરૂઆત કરી છે. કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત સરકારની સૂચના મુજબ આજે પાંત્રીસ દૂધ મંડળીઓના ત્રણ હજાર એકસો સિત્યોતેર પશુપાલકોને બે કરોડ ચોર્યાસી લાખ રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ચૂકવી આપવામાં આવ્યા છે. આ સાથે અત્યાર સુધીમાં સિત્તેર દૂધ મંડળીઓના છ હજાર છસો પંચોતેર પશુપાલકોને પાંચ કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયા ચૂકવ્યા. તેમાં પણ જે દૂધ મંડળી માઇક્રો એટીએમનો ઉપયોગ કરે છે તથા જે દૂધ મંડળીની નજીક કેડીસીસી બેંકની બ્રાન્ચ હોય તેવા કિસ્સામાં પશુપાલકોના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે તથા જે દૂધ મંડળીને માઇક્રો એટીએમ મળેલ નથી અથવા નજીકમાં કોઈ બ્રાન્ચ નથી તેવા પશુપાલકોને દૂર દૂર સુધી જવું ના પડે અને હેરાનગતિ ના થાય તે હેતુને ધ્યાનમાં રાખીને મંડળીના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે. વધુમાં તેઓએ જણાવ્યું કે જે મંડળીઓની અંતિમ ભાવની સાધનિક કાગળ સાથેની ફાઇલ ચાંદ્રાણી ઓફિસે મળી ગયા બાદ તથા ખાતા નંબરનું સેન્ટર ઇન્ચાર્જ મારફતે વેરિફિકેશન થઈ ગયા બાદ અંતિમ ભાવ વિતરણનો ત્રીજો રાઉન્ડ શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે વરસાદ પણ વહેલો શરૂ થયેલ હોવાથી જેમ સોનામાં સુગંધ ભળી જાય તેવી રીતે વરસાદની સાથે સાથે પશુપાલકો તથા ખેડૂત મિત્રોને અંતિમ ભાવ મળતો થયો હોવાથી પશુપાલકોમાં હર્ષની લાગણી છવાઈ હતી.